ના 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 ના, દૂધ ઈયો ને ખાવો હી, અને આ દહીં દૂધ બધું જ ખાવું હી, અને ઘી આ બધું જ ખાવું છે. અને આ લોટા ભરી ભરીને દૂધ પીવાનું, અને પાછા આ સાલ લેવા મોકલ્યા મને તો. અને આ હેતરનો હેઠો એ જોયો નહીં કે કઈ સાઈડ હેતર, બરોબર? પણ આ હેતર મારે તો જોઈ જ નહીં યાર. હેતર આ બૈરું આ મોકલી દીધા સાલ લેવા રોજ, અને આ દહીંનું દૂધ બધું અને ખાવું છે, અને કે જો સાલ લેવા. આમાં હેતરનો હેઠો એ જોયો નહીં, આ સાલ લેવા નીકળ્યા. શું કરવાનું? સાલું ત્રાસ થઈ ગયો બોલો મારે તો. શું કરવાના? ઘેર બેઠે બેઠે બધા દૂધ ખાઈ ખાઈને ફાટે હી બરોબર, અને આમાં આ સાલ લેવા નીકળે હી. અને આ ઘેર મારે આમ જેવા ઓમ કરીને ખોઈ પાછા લાદે ને લાદે દહીં ને એવું. શું કરવાનું યાર મારે? અને મારે કોઈ ઘેર બેઠો હોય તો ખાવા જ નહીં હાલ તો કત્તી એ, અને શું કરવાનું એ ખબર પડતી નહીં. આમ સાર તો સાલી દેખાતી નહીં, બધું સાબમાં બધું હુકું ભંટ. આમાં સાર ચોથી લેવી મારે અને કોઈ ખબર પડતી નહીં મને, બરોબર? ના ના, મને આટલે આ હેઠા ખોતરવા દે એટલા તાન હેડો કોક તો કરવું પડે ને. ના એક તો ભાજી નાખ્યો હ, અને પાછો ઘેર જે અને જો કશું લઈ નહીં જાઉં તો પાછો બીજો એ ભાગ છે, તો મારે તો શું કરવાનું એ જ ખબર પડતી નહીં. આજે બરોબર ત્રાસ થઈ ગયો છે. આ જેટલો સારું છે સારે બરોબર દેખાતી નહીં. આ મોટી મોટી સારી ને એ મને વાઢવા દે, પણ આ કોક બોલે છે તો નહીં ને યાર. આ વાઢવા દે હેડો. આટલાથી શરૂઆત કરે છે કે મોટી મોટી ખરી ને એટલે. અને આ તાપ કેટલો બધો પડ્યો છે ને કોઈ ખબર પડતી નહીં. એક બહુ ગરમી લાગે છે અને આ કાઢ્યા સાલે લેવા, આમ સાડી તો આમ દેખાતી નહીં હોય. શું કરવાનું મારે કોઈ ખબર પડતી નહીં. આમ આ ફટકે મોય ઠેકાણો નહીં હાલે મોય દાંતીરીઓ મેલવું તો ને નહીં, શું કરવાનું? અને કે જો સાલ લેવા હું આ આથી આથી તો ચાલ થઈ રહેવાની કોઈ ખબર કંટાળા બરોબર ચાલુ ના કરતો તો આ બીજો એ ભાજી જ નાખું આ વખત, એટલે બધી શાંતિ થઈ જાય, બરોબર ને? આ વખત ઈમસ કરું કે બીજો હાથ રહ્યો ને આથી કહીને જ ભાગી નાખું હન. આજ તો ઘેર જઈને લડાઈ કરવી મારે બરોબરની, એટલે બીજો એ ભાગે તો મારે શાંતિ શાંતિથી ઊંઘવા તો મળે ને ઘેર. ઈમસ કરવા દે આજ તો. પણ આજનો દંડ ગમે તે કરીને કાઢવો પડે.
થાકી જવા હે બરોબર, કંટાળો આવી ગયો બરોબર. આ એક હાથથી ચાને થવાનું, આ એક કલાક થયો બરોબર, પણ પોટલું થતું નહીં. આ ફટ્ટી કાઢવા દે હેડ, ગમે તે કોક તો કરવું પડશે ને મારે. આ મોટી મોટી એક કોમ કરવા દે ને, આ પેલી મોટી મોટી ચીકુડી એનીથી વાઢ લેવ બરોબર, મારે ફટાફટ પોટલું થઈ જાય ને. કા તો ચાલે મી આ હોજ એ સાલ લઈને જવાનો લાગતો નહીં એવું લાગે છે મને. આ જો કના એક કલાકથી વાઢું છું, આ આટલો કલ્લો થયો છે. એક કોમ કરવા દે આમ, આમ પેલી મોટી મોટી ચીકુડી દેખાય ને એ જ જતી રહેવા દે, એટલે ફટાફટ પોટલું થઈ જાય. ને કા ઘેરે બે હો ભૂસી મરવાની અને પેલું બૈરું તાચી જ રહ્યો હો. તમ કહીને તો એક તો કંટાળો આવી ગયો મને, ત્રાસી ગયો બરોબર નો. એક બજાર જો વહેલો નહીં જાવ હવે ચો જતા સાલ લેવા, તમને સારું જ નહીં દેખાતી. મી જાઉં છું તો કે ફટાફટ આવી જાઉં છું, અને તમને સારું જ નહીં દેખાતી. પણ આ એક આ થઈ એટલી એ તો કોક કર્યું યાર, ગમે તે બોલી નાખ્યું બરોબર. આ મોટી મોટી છે ને એ જ વાઢવા દે, કોક તો કરવું પડે. એક અલે પાછું ફટ્યું યાર, કંટાળો કંટાળો થઈ ગયો આ તો બરોબર. ફટાફટ વાઢી લેવ ને તો સારું. આટલે જ બેહવા દે ને યાર, આ સાઈડ આ સાઈડ જ બેહવા દે, ફટાફટ પાર આવે તો મજા આવી જાય. ચાલો આવું મોટું મોટું હોય ને તો ફટાફટ થઈ જાય. આઠ મજા આવી ગઈ હો. ચાલો ફટાફટ થઈ જવાનું, ફટાફટ ઘેર જતી રહે ને બૈરું બોલે હે નહીં, મારે કામ થઈ જાય. પણ આજ તો હે ને આજનો દંડ વાઢવા આવવાનું છે, બસ આવું નથી. કેમ કે કોકના કોક તો ટેખણ કરવું જ છે.
મકાઈ થઈ ગઈ છે હારી. આમ મકાઈ છે ને, મકાઈ આમ ડોડા ભાગવા પડી અને મકાઈ બધું ઘેર લઈ જઈએ, જેમ કે આ વરસાદે આવે એવું થયું છે એટલે અમે મકાઈ ભાગીને લઈ જઈએ. અને પછી તો મારે કપાસ વાવવાના છે, એટલે આ જલ્દી કાઢી નાખીએ ને તો પછી કપાસ જલ્દી વવાય ને મારે વાઢી જ નાખવું પડે. આમાં આ છે ને કો તો મશીન બોલાવી દેવું એટલે કપાઈ જ જાય બધું. અરે આ મારા ચીકુડીમાં કોણ છે આડું? એ એ એ
અરે ભાઈ, હું છે તમારા?
આ કને પૂછીને મોય પેઠ્યો છું તું?
ચમ
આ ચીકુડી કની છે?
આ ચીકુડી તો મારું બૈરું મને એમ કે તું કે આ ચીકુડી તો આ હેઠથી આવજો અને પેલો થોબલો છે, બરોબર?
અલ્યા ચીકુડી મારી છે.
અરે તમારી ચોથી હોય યાર, મારા બૈરાએ કીધું છે મને.
અરે તમારે ઢોળો છે ને મારે શું છે?
ચમ
કેમ દૂધ તમારે ખાવું છે ને મારે નહીં ખાવાનું હોય
અલે આ અમારે નહીં ખાવાનું હોય યાર,
દૂધ? મારે આ ચીકુડિયા મારા દખવાઈ છે, મારા પેલો ઢોળો ભૂસે મળી ગયો.
તમારી નહીં.
અને આ વાઢવાનું આ મારે છે, પેલી આ હેન તમને મહી નાખશે તમને.
ના ના, આ તો જો અમારા બૈરાએ મને કીધું તું, બરોબર? આ ચીકુડી તમે પહેલો હેડો. અરે ભાઈ યાર, લાવે કો બેરી બેરી એક કલાક એક કલાક થી વાઢું છું યાર.
અલ્યા ચીકુડી મારી છે, ચીકુડી મારી છે.
અલ્યા લા,
આ ઢોળો દખ તો હું ચીકુડી લેવા આવ્યો છું. તને શરમ આવી જોઈએ, બીજાના હેતરમાં પહેરતા તને શરમ આવી જોઈએ.
અલે ચમ ભાઈ?
અલ્યા પણ એટલું બધું પેલું હોય તારા હેતરમાં વાય કે વાય.
અરે પણ મી તો જોવો હેતરના હેઠ આયેલો કોઈ દિવસ નતું, બરોબર?
હમ પણ ઉભા હતો, તને ખબર છે હેતર ચી ઉતારું?
હમ
એ
અરે મારે હેતર મને જ ખબર નહીં.
આઈ રહ્યું હેતર પડતર
અલે આવું હોય
આઈ રહ્યું, એ મજા ભોડો કૂટ જા.
અને બૈરું કે મારે કે મોટી મોટી સાર છે કે શું કરવાનું, ફટાફટ આવી જજો.
અરે વાવી ના પડે.
પાછી એવું કે ખબર હે, ફટાફટ આવી જજો લઈને પાછા.
હા તે મારે
પણ આ તો હોય તો અંગારા નહીં, શું કરવાનું મારે?
હા તે તું વાઈ આલ્યું છે તને ના ખબર હોય?
અરે યાર મને ખબર નહીં કે તમારી આ ચીકુડી હતી.
આ રોજ મારા મહી ચીકુડી જતરાય છે, એટલે તારી બૈરી એ ચીકુડી લઈ જતી અને તું એ ચીકુડી ઓ મહી મારા મહી જ લઈ ગયો છે.
આ તમે કેવા હા
આજે મને ગમ પડી કે ચીકુડી વાઢી કુણ જાય છે.
આઈ મો ફટાફટ આવી જતો નહીં ને,
હા એટલે તાર આમ તો સાત દઈ ચોથી વાઢી.
એ વાત એ સાચી યાર, સાલું
તો આ ચીકુડી હું તમારા દખવા આવી છે હું?
એ વાત સાચી. પણ મી હું સમજ્યો તો ખબર કોઈ હેતરનો હેડો દેખાતો નહીં, બરોબર?
હમ પણ તમને પોતાના હેતરની ખબર નહીં, સાલ લેવા આવી ગયા છો.
એટલે તમે આ હેતરનો હેડો ડાયરેક્ટ કરી તો નતો નાખી
ડાયરેક્ટ નહીં કર્યો, આ હેઠ છે કમ્પ્લેટ.
એવું સાલું તાના હોય તો કશું એ દેખાતું નહીં યાર.
હા તે હેતરમાં જઈને ફોટો કૂટો, ઢોળ અડાશો છે, તારા શરમ આવી જોઈએ. આવું વાવવું પડે.
અને આવી લે,
એમનેમ દૂધ એમનેમ કઢાય છે.
અને આ મારું બૈરું એ ચોથી લઈને આપતું તાને
આખો દન મારે તો બૈરી મળીએ જાય છે, તાને દૂધ પાડીએ છે.
એવું છે યાર, મને ખબર નથી, બરોબર?
તાને શું ખબર નથી યાર, ભોન રાખવું પડે.
ના ના યાર, શાંતિ રાખો કે યાર, મને ખબર નહીં.
તાને કોકના હેતરમાં પહેરતા શરમ આવી જોઈએ. અત્યારે આ સાર આ ચીકુડીનો ભાવ હોભળ્યો છે તું?
એ વાત સાચી.
આ પોણી હું ભાગમાં લેવું છું, આ કલાકોના પૈસા થાય છે.
હારું હારું, ભૂલ થઈ ગઈ યાર મારે. પણ આ તો મારા બૈરાએ મને કીધી તું, બરોબર?
આજે માયા આયા.
જેમ કે આપણે તો હેતરનો હેડો જ જોયો નહીં, બરોબર?
આ વાત સાચી છે, પણ એ ધ્યાન રાખો, હેતર કણું ચીવું આપણું છે ને ચીવું આપણું નથી એ. એટલે આના આખા હેતરની તને ખબર નથી?
ચમ? અરે ખબર નહીં યાર મને. હું
હું યાર મગજ બગાડી એવી વાત કરી છે.
ભાઈ શાંતિ રાખો કે યાર. આ
શાંતિ નહીં, આ મારો ઈમ જ મારા આ નહીં હોય ને તો એ ચાર વખત આ વાઢ થયો, પણ ચાર એ વખત અમે વાઢ્યો નથી. કેમ કે કોઈ બીજું જ કોઈક વાઢી જાય છે.
તાન કોણ કોણ વાઢી તાન?
તમે જ.
અરે આ પણ હું તો આ પહેલી વાર આવ્યો.
અરે તાર ઘેરથી આવતી હ તે જ વાઢી ચિંતા.
એવી વાટી ગઈ.
અને મેં કીધું હારો હું હોના ઢોળ ચમ આ હોના હોય છે ને મારા હારું આટલું બધું વાઈએ છે ઓના ખેતરમાં, કીધું ચોય વાયુ નથી કરતી તો આ સાર લાવે છે ચોથી.
અને પાછી હું કે ખબર હે મને, મી કે હબ્બી આઈ અને વાર લાગશે જ નહીં કે.
હા હા તે હોય કોઈ વસ્તુ જ નહીં અમારા હવારે ટાઈમ જોઈને આવે છે, ટાઈમ અમારે કોઈ હોય ના એટલે આવી જવાનું.
અને પાછી અડધો કલાકમાં તો ફટ દઈને આવી જાય. એટલે આ
એટલે પણ શરમ આવી જોઈએ, પોતાનો ઢોરો રાખવો હોય તો વાવવું પડે.
એ વાત તમારી સાચી, પણ આ યાર આ મને શું ખબર કે આવી ચોથી વાત લાગતી હે.
દૂધ દૂધ ને સા તો ચેવો પીવો છો?
અરે હા ચા હું ચા ઉપાય છે યાર.
રે રાજેવો સા પીવો છો? બૈરીમાં એ તમારે ઠેકોણું નહીં, તમારામાં ઠેકોણું નથી.
ચમ?
બૈરી ચોરીઓ કરે છે, તમે વાઈ ચાલતા નથી.
અરે પણ મને હું ખબર યાર કે આ છોડીઓ કરી કરી લાવવાના ઈને
અને ઓમ ઢોળો રાખો યાર.
ઈને તો
હા તેમ જે થયું એ થયું, પણ તમે વાવવાનું રાખો અને તમારામાં વાવો અને પછી સાલ લઈ જાઓ.
હા હમ
અત્યારે મારા ખેતરમાં પહેરતા નહીં એમ આ કીધું.
હારું તને બે એક કોમ કરજો ને, આ તમારો મોટર છે ને પોણી આલજો ને યાર.
હા હવ આજે પોણી તો હું જો પોણી આલે ખરો, પણ ભાગ થહ.
હા હાલ દેવાનું.
ઓમાં દસ પાડ્યો થયો તો પોસ તમારો પોસ મારો, અડધો અડધ.
હારું અડધો અધ. હારું ચલો ઈમ રાખો.
હા પણ જો પછી કાલચેરી ના કહેતા કે ભાગ વધારતા અડધો ભાગ લેશો, અડધો ભાગ ના મળે એમ.
પણ આ હા ના કેવું યાર, હું કહેતો હી કોઈ દાડો.
એટલે પોસ પાડ્યો તમારો ને પોસ મારો, પણ તમારે સાર પચ્ચો લેવા તો નહીં જવું પડે.
હારું ભલે ભલે, એ વાત તમે જો સમજો યાર, મને આવી ખબર નથી.
પોણી બોણી વારવા પછી તમારે આવવાનું પાછું મુની વારી આલું અને હું કેવું એ ટાઈમ આવી જવાનું.
હારું હું આવે ભાઈ. હારું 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 હારું, પણ આટલી લઈ જાઓ દે કે યાર.
હો હાર જો. હા તેમ આટલું જ લઈ જાઓ, બીજું જ હું લઈ આટલું લઈ જાઓ.
હમ
પછી અમે આસપાસમાં પહેતા નહીં આ કીધું.
નક પાછું ઘેર છે ને, એક ઘેર છે ને તો પાછું મને યાર હોમ ત્યાં કે તું ચારનો જોતો સાલ લેવા.
હા મારે ઢોળો તો સી તમારી પાસે એક તો કંટાળો છે બૈરું, તમને તો માનતું નથી પાછું.
એ વાત સાચી. એક કોમ કરો, મને લઈ જવા દે આટલી, અને આ બોધીને લઈ જાઉં છું, બરોબર?
હાલ લઈ જો હેડો. હા બૈરા આગળ તો કશું વટતું નથી ને સાલ લેવા નીકળ્યા છે. આવા ના આવા માણસો હોય પછી હું યાર બીજાનું એ પેલું થાય. એટલી જ લઈ જજે, વાત તો નહીં હો, બીજી વાત તો ના.
અલે ના, હારું હારું, આટલી જ આટલી જ
આમ આટલી વખત પછી આમ બીજી વખત પહેરતા નહીં પાછા.
આટલી જ જો તારમાં.
અને પેલું વાવવું હોય તો હેતર હેડ નાખજે
હારું હારું
હો.
હારું હારું.